અભિયાન અંતર્ગત આપણે અ, રાજકોટ જિલ્લામાં હાલના તબક્કે જે કામગીરી આજથી લોન્ચ થઈ રહી છે એમાં ઓગણીસો બાસઠની બાવીસ એમ્બ્યુલન્સ અ, જિલ્લા આખામાં, જેમાં શહેરમાં અગિયાર અને અન્ય અગિયાર રહેશે. અ, એ સિવાય ત્રણ બાઇક એમ્બ્યુલન્સ, બે અદ્યતન હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ છે અને એક એમ્બ્યુલન્સ વેટરનરી તબીબો સાથેની અ, જિલ્લામાં સજ્જ રહેશે. અ, તમામ અ, વિસ્તારોમાં જ્યાં તાર ઉપર અ, તારમાં કે અ, દોરાથી કોઈ પશુ, સોરી, પક્ષીઓ ફસાયેલા હોય તો એના માટે પણ આમાં કામગીરી કરવામાં આવશે. અ, આપને જાણકારી માટે રાજ્યભરમાં સાતસોથી વધુ પક્ષી નિદાન કેન્દ્રો, જેમાં છસો થી છસો વીસથી વધુ તબીબો અને છ હજાર વોલેન્ટિયર આખા રાજ્યમાં આ કાર્યરત છે અને એના અ, એક ભાગરૂપે આપણે રાજકોટ જિલ્લા એમાં અ, કાર્ય કરશે. અ, આના માટે કોઈ પણ અ, માહિતી તમારે મોકલવી હોય તો eight three two triple zero two triple zero આ નંબર છે. અ, એમાં કરુણા કરીને આપ મેસેજ મોકલશો અથવા તો એક લિંક છે એ આપ અમે આપને આપશું, એનાથી પણ આમાં અ, માહિતી અ, મળી શકે છે ને જો આપ જોડાઈ શકો છો. એ વિગત હું આપને ડિટેલમાં આપી દઈશ. અ, આ સિવાય અ, કલેક્ટર ઓફિસનો કંટ્રોલ રૂમ, જેમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટનો કંટ્રોલ રૂમ છે, વન વિભાગનો કંટ્રોલ રૂમ છે, ઓગણીસો બાસઠ છે અને અન્ય અમુક અમુક નંબરો અમે ટોલ ફ્રી નંબર છે એક હજાર સિત્તોતેર, એ સિવાયના અમારા બે થી ત્રણ નંબરો છે એ અમે પ્રેસ અને મીડિયાને અ, આપની પ્રેસ નોટમાં વિગતો આપી દઈ છે. અ, આ મારી અપીલ છે કે લોકો સુધી આ નંબર પહોંચાડો, જેથી કરીને આપણે આ, આ- આવા સમયે ક્યાંય પણ જે જરૂરિયાત હોય અને હેલ્પલાઇનમાં મેસેજ આવે તો આપણે કરી શકીએ, અ, અ, કામગીરી પૂર્ણ થઈ શકે અને મેસેજ પણ કન્વે થઈ શકે.